નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. સમાજ સેવા એકતા ગ્રુપ દ્વારા ખેડૂતો વાંસ દ્વારા વિનામૂલ્યે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરાયું. સમાજ સેવા એકતા ગ્રુપ કરચલિયા પરા ખેડૂતો વાસ દ્વારા વિનામૂલ્યે ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યું, જેમાં ભાવનગર મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર શ્રી ભરતભાઈ બારડ, ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી નરેશભાઈ મકવાણા, ભાવનગર શહેર મહિલા મોરચાના ઉપાધ્યક્ષ બિંદુબેન પરમાર, ભાવનગર શહેર બક્ષીપંચ મોરચાના મંત્રી રાજુભાઈ ગોહિલ, કરચલિયાપરા વોર્ડના નગરસેવક શ્રી ભરતભાઈ ચુડાસમા, વોર્ડ પ્રમુખ શ્રી ચેતનભાઈ ભાટિયા, વોર્ડ મહામંત્રી શ્રી ભાવસંગભાઈ પલાણીયા, કુલદેવભાઈ વાજા, સમાજ સેવા એકતા ગ્રુપના મેમ્બર શ્રી મહેશભાઈ મકવાણા તેમજ સમાજ સેવા એકતા ગ્રુપના સભ્યો અને કરચલિયાપરા વોર્ડના કાર્યકર્તાઓ, મિત્રો હાજર રહ્યા હતા. Reporter Kaushik Vaja, news seven India.